મનીષભાઈને કે હોકારા ઓછા કરજો. હવે ચેક કરો ને પારસ, ચેક કરો ને. જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો. હાલ જે ગુજરાત ગોકુળિયું બન્યું છે એમ કહી શકાય કે જન્માષ્ટમીના દિવસથી જ ઠેર ઠેર ભારે વરસાદની આગાહીઓના કારણે ગુજરાતની અંદર નીચાણવાળા વિસ્તારોની અંદર બધી જ જગ્યાએ પાણી છે. દ્વારકામાં પણ કેટલાક નીચાણવાળા વિસ્તારો જે છે, ભદ્રકાલી ચોક છે, આવડપાડા છે, એવા ઘણા બધા ઘણી બધી જગ્યાઓ જે છે કે જો અહીંયા પડે નહીં કે ત્યાં ખૂબ જ પાણી જે છે એ ભરાયેલા છે. અને ખાસ આજે લાંબી લાઈનો તમે જોઈ રહ્યા છો. હાલ હું લાઈવ છું, આપ સૌ કોઈને લાઈવ દ્રશ્યો જે છે બતાવી રહી છું કે આપ આ લાઈવ જોઈ રહ્યા છો બ્રહ્મપુરી નંબર 1 પરથી. આપ સૌ કોઈ લાઈવ જોઈ રહ્યા છો. મેં કેપ્શન મૂકેલું છે કે આપદાની અંદર એકતાનું ઉદાહરણ પૂરું પાડતો સમાજ. હાલ જે આપદા આવી છે, કેટલાય ઘરોની અંદર પાણી ભરેલા છે, શાકભાજી દૂધ પણ નથી મળતા. જો કે હાલ આજે સવારે દૂધની ગાડી આવી હતી પણ શાક નથી મળતું, દૂધ નહોતું મળતું, લાઇટો કેટલાક એરિયાની અંદર તો જે વીજ પ્રવાહ નહોતો, લાઇટ પણ નથી. તો વિચારી શકો કે લાઇટ ન હોય, પાણી ન ચડતી હોય તો કેટલી બધી મુશ્કેલીઓ જે છે પડતી હોય છે. તો હંમેશા ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ કે જેઓ દાન સ્વીકારે છે, દાન લઈને એના સમાજની અંદર જે કંઈ પણ કામ ચાલે છે, ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિનું મુખ્ય છે ધ્વજારોહણનું સંચાલનનું કામ છે કે જે દ્વારકાધીશના મંદિર ઉપર 6 ધ્વજારોહણ જે છે ચડાવવામાં આવે છે. તો આ 6 ધ્વજારોહણની અંદર જે કંઈ પણ દાન દક્ષિણા મળે છે એ દાન દક્ષિણાથી, લાલા કાકા ઉભા રહ્યો, એ દાન દક્ષિણાથી હંમેશા જે છે એ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ વહીવટ કરતી હોય છે.
તો આમ તો બ્રહ્મભોજન જે છે એ બીજા યજમાનો દ્વારા કરાવવામાં આવતું હોય છે, યજમાનો થકી જે બ્રહ્મભોજન છે થતું હોય છે. પણ હાલ જે વિકટ પરિસ્થિતિઓ છે, વરસાદને કારણે દ્વારકાની અંદર લોકો પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના લોકો પરેશાન ન થાય, એમને જે છે એ માટેનું બ્રહ્મભોજ સ્વખર્ચે જ્ઞાતિના વહીવટ દ્વારા જ જે છે એ કરાવવામાં આવી રહ્યું છે. આપણી સાથે લાલા કાકા છે. તમે જમી લીધું લાલા કાકા?
ના, જમવાનું બાકી છે. અને આજની આ 3 દિવસથી આ વરસાદી માહોલને હિસાબે અહીં દ્વારકા નગરીની અંદર વસતા તમામ ગુગળી બ્રાહ્મણો માટે જ્ઞાતિના કારોબારીના સદસ્યોએ સુંદર મજાની વ્યવસ્થા કરેલ છે. જે લોકોના ઘરમાં પાણી છે એ લોકોને ઉતારાની, જમવાની, નાસ્તાની બધી વ્યવસ્થા બહુ સુંદર અને સારી રીતે પૂરી પાડેલ છે. એ બદલ જ્ઞાતિના કારોબારીના દરેક સદસ્યનો હૃદયપૂર્વક જ્ઞાતિજન આભાર માને છે. જય દ્વારકાધીશ. બહુ આ તમે મેળાવડો જોઈ શકો છો કે આજે અત્યારે સવારે અને સાંજે પણ આ ભોજનની વ્યવસ્થા પૂરી પાડેલ છે. તે બદલ ખૂબ ખૂબ આભાર. આવા ને આવા સરસ કાર્ય કરવાની દ્વારકાધીશ એને પ્રેરણા આપે. અસ્તુ, જય દ્વારકાધીશ.
તો મેં કેપ્શન મૂકેલું છે કે આપદાની અંદર જો તમે લાંબી લાઈનો છે, કેટલી મોટી લાંબી લાઈન છે, બધા જ જે છે એ લાઈનની અંદર ઊભા છે. ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારકાની અંદર વસતા લોકો જે છે કે જેમના ઘરે અગવડ હોય, લાઇટ્સો ન હોય, પાણી ન હોય, તો રસોઈ કેવી રીતે બનાવી, એટલા માટે જનરલી જે યજમાન દ્વારા દાન સ્વીકારીને બ્રહ્મભોજન થતું હોય છે એ હાલ અત્યારે જ્ઞાતિ પોતાના સ્વખર્ચે જે છે આ બ્રહ્મભોજન કરાવી રહી છે અને લોકો તમને નજરે ચડી રહ્યા છે. તમે જોઈ શકો છો દાળ, ભાત, શાક, પૂરી, અથાણું, સંભાર, બધું જ લગભગ ફૂલ ડીશ કહી શકાય.
હા ભાઈ, હું તને ફોન જ કરવાનો હતો. મમ્મીએ મને કીધું, દીકરા તું 5 મિનિટ લઈને આવ, મારે બધાને પૂરા પાડવા.
ફૂલ ડીશ જે છે એ આવા આપદાના, આવા વિકટના સમયની અંદર સમાજ માટે થઈ અને જે આપદાની અંદર એકતા, જેને કેપ્શન મૂકેલું છે કે જનરલી બ્રહ્મભોજન જે છે એ કોઈ પણ યજમાનો દ્વારા કરવામાં આવતું હોય છે, પણ જ્યારે આ જ્ઞાતિના બધા લોકો મુશ્કેલીમાં હોય. મનીષભાઈ, અંદાજે કેટલા લોકો જે છે જમી ગયા હશે?
અંદાજે 600-700 જણા અંદાજે ટિફિન એટલા બનાવના.
અચ્છા, જે કોઈ ના આવી શકે એમના માટે ટિફિનની પણ વ્યવસ્થા જે છે રાખવામાં આવી છે કે કેટલાક અશક્ત લોકો હોય, જે લોકો ઘરેથી ન આવી શકતા હોય, કેટલાના ઘરોની અંદર એટલા પાણી છે કે જે પાણી દ્વારા ન આવી શકતા હોય.
આ બધા માટે જે લોકો ન આવી શકે એના માટે થઈ અને ટિફિન વ્યવસ્થા પણ જે છે એ કરવામાં આવે છે. જોઈ રહ્યા છો એ રીતે. સાથે જ હું તમને રસોડું પણ બતાવીશ કે જ્યાં આખી ફૂલ રસોઈ થાય છે. અત્યાર સુધીમાં લગભગ 600 થી 700 માણસ જે છે એ જમી ગયા છે. 4000 4000ની આસપાસ જે છે બ્રાહ્મણોની, આ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિની વસ્તી હશે દ્વારિકાની અંદર. તો આપણે એક ચક્કર રસોડાની અંદર પણ લગાવીએ કે જ્યાં આ બધી જ રસોઈ જે છે થઈ રહી છે. કેવું જ તમારે કઈ?
આનું લઈ લે ને, પિન્ટુ નું લઈ લે ઇન્ટરવ્યુ.
તો જે રીતે અહીંયા આખી જ આ બ્રહ્મપુરી નંબર 1નું રસોડું છે કે જોઈ રહ્યા છો, પૂરીઓ વણાઈ રહી છે, દાળ ભાત શાક બધું જ અહીંયા થઈ રહ્યું છે. 600 થી 700 માણસ અંદાજે જમી ગયું છે. તમે જ્યાં ખસો તો હું એના ઉપર હાલું, આમ બાજુ તો લપસી પડાયો છે. પૂરીઓ વણાઈ રહી છે. વિપુલ, વિપુલ લાઈવ ચાલુ છે.
જી,
અંદાજે કેટલા માણસોની રસોઈ બની હશે?
2000 માણસની બનાવી છે.
હા,
પછી જે હજી તમે જોવો છો કે ચાલુ ને ચાલુ જ છે, હજી બધુંય ચાલુ છે.
આ 600 701 માણસ છે એ જમી ગયું હજી આટલી વારમાં.
હે હે ને આટલા ટિફિનો ગયા છે.
700 માણસ એ જમી ગયું એવું કે. હા,
ટિફિનો આજ ઘરે ઘરે પણ બધા ઘરે ટિફિનો, લગભગ ઘરે જે વડીલો છે, વૃદ્ધો છે, નાના બાળકો છે, એમના માટે ટિફિનની વ્યવસ્થા રાખી છે. ને ટિફિન 11:30 વાગ્યાથી ચાલુ છે ને હજી પણ ટિફિન ચાલુ છે.
એટલે મેં કેપ્શન મૂકેલું છે કે આપદામાં એકતાનું ઉદાહરણ આપતો સમાજ.
એટલે ગુગળી જ્ઞાતિ 505 દ્વારકા.
હા, સાચી વાત. હા, તો આપણે હંમેશા દાન લઈને
આપણે આપણા સમાજ માટે જ નહીં પણ બીજા સમાજ માટે બી ફૂડ પેકેટ ને આને તેની વ્યવસ્થા કરેલી છે કે જે બીજા લોકો એમ નહીં કે આપણા સમાજ માટે જ કર્યું છે, બીજા સમાજ માટે પણ જે જરૂરિયાતમંદ લોકો છે એમના સુધી પણ આપણો સમાજ જ્યાં સુધી પણ પહોંચી શકે ત્યાં સુધી ફૂડ પેકેટ ને જે પણ જરૂરિયાતની વસ્તુઓ છે એ પહોંચાડે છે.
ઝુંપડપટ્ટીમાં રહેતા હોય, બાવા હોય.
જી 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 હા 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 એ લોકોને બધાને જે કંઈ પણ ફ્રૂટ પેકેટ આપણે જે બનાવીએ છીએ એ આપણે બધાને.
અને કેટલા દિવસ, કાલ સાંજથી જ આ બધું ચાલુ છે?
એમ જોઈએ તો આપણે પરમ દિવસથી ચાલુ છે. પરમ દિવસ આપણો સમાજ જે જે હોટલોમાં આપણે જે રોક્યા હતા, આપણે જે હોટલોમાં જે રોકાણા હતા એ લોકો માટે ઓછામાં ઓછા 125થી 150 માણસો હતા. એ લોકો માટે જે બે ટાણા જમવાનું આ તે એ બધું બનતું, એ આપણે ભોજન પ્રસાદાલયમાંથી આપણે જે બધા હોટલ સુધી પહોંચતું કર્યું છે આપણા સમાજને.
આજે તો યાત્રિકો બધા રેલ માર્ગ ચાલુ છે એટલે
એટલે પરમ દિવસથી કાલ સાંજથી આ જે અવિરત પ્રવાહ ચાલુ થયો છે કાલ સાંજથી થયો છે અને આજ સાંજ સુધી હજી ચાલુ રહેશે. આજ સાંજના પણ સમગ્ર સમાજ સાથે મળીને પ્રસાદ લેશે.
લગભગ 4000 જેટલી આપણી વસ્તી છે જ્ઞાતિની.
હા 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 છે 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 4000 છે
હા, તો 2000 જેટલાની તો રસોઈ થઈ છે. જે જરૂરિયાત
એ થઈ ગઈ છે. એ ઉપરાંત હજી બનવાનું ચાલુ છે. 2000 માણસની રસોઈ થઈ ગઈ છે. એ ઉપરાંત હજી જો ચાલુ જ છે, ભાત બને છે, દાળ બને છે, બધું ચાલુ જ છે.
જેવી રીતે દ્વારકાધીશ મંદિરની અંદર જે ધ્વજારોહણ થાય છે, એ ધ્વજારોહણનું સંચાલન ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ કરે છે અને આ સંચાલનના ભાગરૂપે છે તેઓ દક્ષિણા લે છે અને આ દક્ષિણામાંથી જ આખો આ સમાજનો વહીવટ જે છે. આ ઉપરાંત સમાજ દ્વારા ઘણા બધા કલ્યાણના કાર્યો પણ થાય છે, ઘણા બધા ડોનેશન પણ થાય છે.
હોસ્પિટલ છે, હોસ્પિટલ છે બેન, જે સૌથી મોટામાં મોટી વસ્તુ છે કે આપણી દ્વારકાની હૃદય સમાન એરિયાની અંદર દ્વારકા ગુગળી જ્ઞાતિ 505 સંચાલિત હોસ્પિટલ કે જે 24 કલાક ચાલુ રહે છે, જે રાતના પણ સર્વિસ આપે છે. એટલે સારામાં સારા ડૉક્ટરો છે. એટલે આપણી જ્ઞાતિની કાર્યમાં સૌથી પહેલું જો ઉમેરીએ તો હોસ્પિટલ છે, બીજું ઉમેરીએ તો બેન ભોજનાલય છે કે જે રોજ આવતા યાત્રિકો માટે સારામાં સારી વ્યવસ્થા, સવાર ને સાંજ બે ટાણા, સવાર ને સાંજ બે ટાણા સારામાં સારી ભોજનની વ્યવસ્થા જે ફક્ત 30 રૂપિયામાં આપણો સમાજ કરે છે કે જે સવારના દાળ ભાત શાક રોટલી ફરસાણ અને મિષ્ટાન અને સાંજના ખીચડી કઢી રોટલી અને શાક, આ બે ટાણા થઈને આપણી આ ઓછામાં ઓછું 4000 માણસ જેટલું રોજ પ્રતિરોજ જે જમે છે ફક્ત 30 રૂપિયામાં. આ પણ ગુગળી જ્ઞાતિની સેવા છે, હોસ્પિટલ છે અને બીજું એમ્બ્યુલન્સ આપણી ચાલુ છે કે જે કોઈ પણ માણસોને
હા, બે બોલ બોલ જ કરે રાખે. હા, તો જે રીતે મારી સાથે કારોબારી સદસ્ય વિપુલ વાયડા છે. આમ તો દ્વારકા એને ગાંઠિયા સ્પેશિયાલિસ્ટ ઓળખે છે, કારણ કે એમના ગાંઠિયા વખણાય છે. તો વિપુલ વાત કરી રહ્યા હતા એ રીતે કે આ જ્ઞાતિ દ્વારા ડોનેશન સ્વીકારીને ઘણા બધા સેવાના કાર્યો થાય છે, જેમ કે ભોજનાલય છે, જેમ કે હોસ્પિટલ છે, એ ઉપરાંત વિધવા સહાય છે. ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિની અંદર રહેતી વિધવા બહેનોને પણ જે છે એ મદદ કરવામાં આવે છે, દર મહિને મદદ કરવામાં આવે છે. ઉપરાંત અપંગ લોકો છે એમને, અને એ સિવાય પણ અન્ય ડોનેશનની અંદર શું કામ થાય છે?
ગુગળી જ્ઞાતિ સિવાયના જે કોઈ પણ સમાજો છે એમના માટે પણ અમારી સંસ્થા કાર્યરત છે.
એવું નથી કે ખાલી ગુગળી સમાજ માટે જ આ સંસ્થા કાર્યરત છે. આ સંસ્થા સૌ સમાજ માટે કાર્યરત છે અને બધા સમાજો માટે જે કંઈ પણ સમયે જે કંઈ પણ સમાજને જે કોઈ પણ જરૂર પડે ત્યારે ગુગળી સમાજ હરેક સમાજની સાથે ખડે પગે ઊભો રહે છે. એ આ ગુગળી 505 જ્ઞાતિ 505 દ્વારકા.
તો જે રીતે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા હોસ્પિટલ છે, ભોજનાલય છે અને હાલ જે આપદાની અંદર કે લોકોના ઘરોની અંદર પાણી હોય, લોકોને અગવડો પડતી હોય, તો ઘણા બધા લોકોને રસોઈ પહોંચી શકે, લોકો જમી શકે એ માટે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા જે સમૂહ બ્રહ્મભોજન જે છે કરવામાં આવ્યું છે. એ ઉપરાંત જેટલા પણ જરૂરિયાતમંદ અસરગ્રસ્ત લોકો હોય, ઝૂંપડપટ્ટીના લોકો હોય, બાવા સાધુ હોય, તો એમને પણ જે છે એ આ દાળ ભાત શાક પૂરીનું જે છે એ ફૂડ પેકેટ પહોંચી રહ્યા છે. તો એ પણ એક જ્ઞાતિ જે છે સેવા કરી રહી છે. તો અને આ અલકા માસી
જય દ્વારકાધીશ.
સેવા કરો છો, જમવાની સાથે સાથે સેવા, તો ન માત્ર ખાલી જમવું પણ જ્ઞાતિમાં સેવા પણ આપવી, એટલે જ્ઞાતિની બહેનો જે છે સેવા પણ કરી રહ્યા છે.
સેવા.
સાથે જ વ્યવસ્થા વિશે શું કહેશો?
બહુ સરસ વ્યવસ્થા છે. ખૂબ વરસાદ છે, અતિશય વરસાદ છે.
તમારા ઘરમાં તો પાણી ફૂલ હશે,
બધેના ઘરે પાણી ખૂબ છે. એકે ઘર એવું નથી કે જ્યાં પાણી ના આવતું હોય. ખૂબ પાણી છે ને જ્ઞાતિ દ્વારા સેવા કાર્ય ખૂબ સરસ છે.
ઉતારો પણ આપ્યો. તમે ગયા તા રેવા હોટલમાં? નથી ગયા ને? હા, તો ન માત્ર જમવાની વ્યવસ્થા પણ છે, એ લોકોના ઘરે વધુ અગવડ હોય એ લોકોને તે હોટલની અંદર ઉતારાની વ્યવસ્થા પણ જે છે સમાજ દ્વારા કરવામાં આવી છે કે જે પણ બની શકે સમાજના લોકો માટે થઈ અને સમાજ જે છે આગળ આવે. જોઈ રહ્યા છો એ રીતે બધા જ લોકો જે છે, આપ સૌ કોઈ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા હતા બ્રહ્મપુરી નંબર 1 થી dwarkatoday વૃંદા પાઢિયા. ઘરની વ્યવસ્થા વિશે, ઘરમાં ચુવાક થાય પાણી પડે, શું છે? ઘરમાં ચુવાક થાય પાણી પડે. અચ્છા, સોરી સોરી સોરી, એટલે કેટલાક લોકો જમવા ટાણા જે બોલતા ન હોય, સોરી.
હજુ પણ લાંબી લાઈનો તમે જોઈ રહ્યા છો. અંદાજે 2000-2500 માણસો માટેની આખી ભોજન વ્યવસ્થા, એ ઉપરાંત જે પણ અસરગ્રસ્ત લોકો હોય ત્યાં પણ ભોજન પહોંચાડી રહ્યા છે ફૂડ પેકેટ ઘૂઘરી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા. દ્વારકાથી આવી જ માહિતી માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.